સતત ઉભરાતી ગટરોથી ત્રસ્ત વિરામગામ ભરવાડી દરવાજા વિસ્તારમાં મહામંડળના આક્રોશ જોવા મળી રહ્યો છે વિરામગામ નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં છે ત્યારે યુવા ધારાસભ્ય હાર્દિક પટેલથી નિરાકરણની વેપારીઓને આશા છે ભરવાડી દરવાજા અંદર વેપારીઓ પોતાની દુકાનોના આંગણા પોતાની જાતે સાફ કરવા પાવડા લઈને મજબૂર બન્યા છે જે વિરામગામ નગરપાલિકા માટે શરમજનક કહેવાય વિરામગામ શહેરના મુખ્ય માર્ગ ભરવાડી દરવાજાથી મુંદવાડ પાનચકલા

હાથ વિનંતી છે કે તમે જુઓ છેલ્લા ઘણા વર્ષોથી અને ઘણા ટાઈમથી વરસાદ હોય કે ના હોય તેમ છતાં પણ કાડવ કિચનની અંદર પરિસ્થિતિ એવી ગંભીર છે કે નથી અમે ધંધા રોજગાર કરી શકતા નથી કોઈ ગ્રાહક અમારે દુકાનની અંદર આવી શકતું તો આપ સાહેબશ્રીને અમારી નમ્ર વિનંતી કે સામાન્ય વરસાદની અંદર પણ ક્યાર સમાના પાણી ભરાઈ જાય છે તો આનો યોગ્ય નિકાલ કરવામાં આવે અન્યથા જો નિકાલ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે તમામ વેપારી એસોસિએશન તરફથી અમે જઈશું રોડ વેપારી મહામંડળ એસોસિએશનના પ્રમુખ તરીકે હું ચીફ ઓફિસર સાહેબ અને પ્રમુખ તથા ધારાસભ્યશ્રીને વિનંતી કરું છું કે જો અમારો આ વરસાદી પાણીનો નિકાલનો પ્રશ્ન છે આપ જોઈ શકો છો કે અમે ક્યાં ઊભા છે જાતે આજે સાફ સફાઈ કરેલ છે પણ જાતે કેટલું કરી શકે એટલે તમે જો ચાહતા હોય તો જલ્દીથી આ બધું સાફ કરાવી ને કોઈ પણ રસ્તો કાઢો એમ કે અમારે ચોખ્ખાઈ જ ને તમે કહેતા હોય તો વેપાર ધંધા બધા બંધ કરીને જતા રહે કોઈ વેપારી વેપાર કરે જ નહીં કેમ કે અમે ગ્રાહક આવતા નથી રોગચાળો ફાટે છે રોગચાળો આમ તમે ચેકિંગ ઘરે ઘરે કરાવો છો કે મચ્છર થાય છે મચ્છર આ મચ્છરનો બાપ થાય એવી રીતની આ પરિસ્થિતિ છે તમે આમ ડન કરવાની વાત કરો કે આ મચ્છર થાય છે ને આ બિલ્ડિંગ છે ને મચ્છરનું તો તમે આ કામ પહેલાં કરશો નહીં એક વખત આવીને ધ્યાન દોરો તમે કે આ શું હાલત છે અને માણસો મૂકો તો એમના સાથે કોઈ સુપરવાઇઝર હોવો જોઈએ કે જે ચોખ્ખું કરી અને તમને રિપોર્ટ કરે બરાબર અને આ અહીંયાથી નહીં અહીંયાથી લઈને પાંચ ચકલા સુધી આ પરિસ્થિતિ છે એટલે અમારે ગાંધી ચિંધિયા માર્ગે અમારે જે કોઈ આંદોલન કરવું પડે કરશું અમે ના ઈચ્છતા હોય કે વેપારીઓ ના ધંધા કરે તો બંધ કરી દઈએ અમે પણ અમારે છે ને ચોખ્ખાઈ જ હોઈએ તમે કોઈ પણ રસ્તો કરો આ બધી ગંદકી ને ચોખ્ખું કરીને તમે કેટલા દિવસમાં કરો એ તમે જણાવશો નસીબ ખાન મલેક દિવ્યાંગ ન્યૂઝ વિરામ ગામ અમદાવાદ